કચ્છના ગાંધીધામના કેપીટી ગ્રાઉન્ડ ખાતે પંચોરથ રોયલ લોક મેળાનો ભવ્ય પ્રારંભ થયો છે આ મેળાને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ધર્મગુરુઓ અને અન્ય મહાનુભાવોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ મેળાનું મુખ્ય આકર્ષણ અનેક પ્રકારના રોમાંચક ઝૂલાઓ અને રાઇડ છે જે તમામ ઉંમરના લોકો માટે મનોરંજન પૂરું પાડે છે આ ઉપરાંત અહીં વિવિધ પ્રકારના શોપિંગ સ્ટોલ પણ છે જ્યાંથી મુલાકાતીઓ ખરીદી કરી શકે છે આ મેળો ગાંધીધામ અને આસપાસના વિસ્તારના લોકો માટે એક સુંદર મનોરંજનનું કેન્દ્ર બન્યું છે નમસ્તે ગાંધીધામ વાસીઓને અને ગાંધીધામના જેટલા બી રહેવાસીઓ છે એ લોકોને પંચોરથ ગ્રુપ તરીકે જે અમે બે હજાર ચૌદ થી ચાલુ કર્યું છે જેને કહેવાય આપણે આ ગાંધીધામમાં જન્માષ્ટમી ઉત્સવ પંચોરથ ગ્રુપ હર સમય અને હર ટાઈમે હર વર્ષે નવો કઈ ને કંઈ નજારો લઈ આવે છે અમે ઘણી એવી લઈ આવ્યા છીએ ધાર્મિક લઈ આવ્યા છીએ જન્માષ્ટમી નિમિત્તે લઈ આવ્યા છીએ અને શિવ ભગવાનની નિમિત્તે લઈ આવ્યા છીએ આ ફેરે અમે નવો નજારાનું લઈ આવ્યા છીએ કે નામ વિસ્તારમાં જે આપણે બારે જઈએ છીએ તો એ બારે ન જતા અને ગાંધીધામમાં જ એનો સારું એન્જોય મળી જાય અને બાળકોને ત્યાં જન્માષ્ટમીનો ઓલું જેને કહેવાય આપણે વ્યવસ્થામાં પંચોરથ ગ્રુપ એક નંબર છે કારણ કે અમારે અહીંયા જે બી પંચોર આપણા ગાંધીધામના પરિવારો આવે છે એ લોકોને અમે અમારો પરિવાર સમજીને એ લોકોને સારી એવી સેફટી અને બધું આપીએ છીએ કહેવામાં આવે છે કે સૌરાષ્ટ્રમાં આખા સૌરાષ્ટ્રમાં રાજકોટનો જ એક નું નામ હોય છે પણ આપડા કચ્છમાં આગળ કોઈ મેળાનું નામ હોય તો પંચરોત મેળો અને ગાંધીધામ વિસ્તારમાં આપણા ગાંધીધામ પરિવાર તરીકે કરીએ છીએ આપણે અને એ અમે બે હાજર ચૌદ થી ચાલુ કર્યું છે અને વિનોદભાઈ એ અમને જયારે બે હાજર ચૌદ થી અમને પ્રેરણાદાયક અને પંચોરત અને અમને એક પ્રોત્સાહન આપ્યું કે ના તમે કરો ને સારું છે એટલે બધું આજની તારીખે અમે અહીંયા પહોંચ્યા છીએ તો રમેશભાઈ અને વિનોદભાઈ થકી અહીંયા પંચોરથ ગ્રુપ અહીંયા પહોંચ્યું છે અને ગાંધીધામ વિસ્તાર ને સારું એવું આયોજન આપીએ છીએ બીજી કે પાર્કિંગ ની વ્યવસ્થા ઘણી છે સારામાં સારો અને સ્ટોલ અને બધું વ્યવસ્થા સારી છે બાળકોના માટે જેને કહીએ આપણે રેસ કોર્સ ને એ બાજુ જવાના જઈએ છીએ તો એના આપણે ગાંધીધામમાં જ બધું અહીંયા રેસ કોર્સ ગયા રાજકોટનો મેળો ગાંધીધામમાં કર્યું છે અને ખાસ માં ખાસ જયારે અમે કરીએ છીએ તો મીડિયા બંધુ જે છે આપણા મિત્રો ભાઈઓ એ લોકોને અમને વિશેષમાં વિશેષ સપોર્ટ રહે છે જ્યારે આ ઇન્સ્ટાગ્રામ નું હતું એનાથી પહેલા બી મીડિયાવાળાએ પોતાનો ફરજ સમજી કે ના ગાંજનામાં મેળો છે અને આપણું પોતાનું છે તો એ પોતે બી વગર કાંઈ મહેનતાણું અને પોતાનો ફરજ સમજીને અને એ લોકો પ્રચાર કરતા હતા અને આજે બધું અહીંયા પહોંચ્યા છે તો બધાની દયાથી અને બધાના ભાવ થી અમે અહીંયા પંચોરથ મેળો અહીંયા પહોંચ્યો છે અને હજી હું એટલે વેલકમ અને આને આ પંચોરત મેળો જે આપણો મેળો છે એ મેળો ગણપતિ ઉત્સવ તક હાલશે જન્માષ્ટમી નિમિત્તે નહીં ગણપતિ ઉત્સવ તક આવશે બાળકોને લઈ આવો અને અહીંયા બહુ જ બધી વ્યવસ્થા પાર્કિંગની બી છે અને એક છે એક રાઈડ છે ડબલ ઝુલા છે ઝૂલા બી તમે જુઓ અને કાર છે નાના નાના બાળકો માટે બી વેરાયટીઓ છે મોતનો કુવો છે એક છે બધા જેને આપણે બારે જવાથી આપણે ગાંધીધામ સિટી ની અંદર આપણે જેને કહીએ ને આપડો સૌરાષ્ટ્ર એક મોટો મેળો કે રાજકોટનો હોય તો કચ્છનો મોટો મેળો ગાંધીધામ સિટી માં છે વેલકમ આવી જાવ તમે જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યુઝ કચ્છ